હેલો મિત્રો, આ મારો એકદમ બેસ્ટ ફ્રેન્ડ છે અને આનું નામ છે રણમલ. અને વાત એ કરવી છે મુદ્દાની આજે કે આ મિત્ર છેલ્લા 2 મહિનાથી મોબાઈલ ફોનનો યુઝ નહીં કર્યો. યુઝ નહીં કર્યો અર્થાત કે જરૂરિયાત હોય ને એ જ, બસ કોલ આવ્યો તો ઉપાડો. તો એ કઈ રીતે એમને 2 મહિના મોબાઈલ વગર સમય કઈ રીતે ગુજાર્યો એ એમને જ પૂછીએ આપણે. તો રણમલ, થોડું કેમ કે અત્યારે જેટલા લોકો છે ને એ મોબાઈલથી એટલા પીડાય છે, કારણ કે
હા, મોબાઈલ માણસને આ શ્વાસ જેવું એક આપણે કેમ રૂટીન થઈ જાય, સવારે ઉઠી બપોરે જમવું, સાંજે જમવું, એનાથી પણ વધારે ઇમ્પોર્ટન્ટ મોબાઈલ છે અત્યારે.
હમ. હા.
કે તમે અત્યારે મોસ્ટલી જોવો ને રવિભાઈ, તો રાતના માણસ સુવા જાય તો અત્યારે ઇન્ડિયામાં તો ઇઝી છે માણસને ટાઈમ કાઢવો આ તે.
હમ. હા.
અહીંની લાઈફ કેવી છે આપણે ખબર છે, બરોબર?
હા.
તો અત્યારે આપણે જઈએ, ઓવર ટાઈમ લીધો હોય આ તે કલાકનો 2 કલાકનો, તો આપણી પાસે કેટલો ટાઈમ હોય?
હા, બહુ જ ઓછો.
ખાઈ લઈએ ને બસ નાહી ધોઈને બસ આપણે કોઈ ભગવાનનું કોઈ પ્રાર્થના કરીએ આ તે, તો આપણી પાસે ખાલી 4થી 5 કલાક જ ક્યારેક મળતી હોય.
હમ.
તો એમાં આપણે પાછા બેડ ઉપર જઈએ એટલે મોબાઈલ પાછો આનો અનલિમિટેડ યુઝ છે યાર, અનલિમિટેડ.
<laughs>
હા, મારો હું એક્સપિરિયન્સ કહું કે હું જ્યારે મેં આ મોબાઈલ, મારી પાસે 5 કલાકનો પણ ટાઈમ હોય ને તો હું મોબાઈલમાં સડી જતો ને, તો ક્યારેક 1 કલાક, 1.5 કલાક, ક્યારેક ક્યારેક મારી પાસે 3 જ કલાક વધે.
હા. ઓહો.
તો 3 કલાકમાં ક્યારે આપણે આપણું શરીરનું કરવું, આપણું કરવું, ફેમિલીને સમય આપવો.
હા, ફેમિલીને સમય આપો. હા, બરાબર છે. અને એના કારણે ફેમિલી ડિસ્ટર્બન્સ પણ કેટલું બધું થઈ જાય, કારણ કે તમે આના.
હા, અને અત્યારે અહીંયા પણ, હા, તમે અત્યારે જો હસબન્ડ વાઈફ બે રહેતા હોય તો એકાબીજાને વીકમાં ક્યારેક ટાઈમ સ્પેન્ડ કરવાનો મળતો હોય, ક્યારેક ન મળતો હોય, અને ક્યારેક મળતો હોય તો મેં બી જોયું હોય, કારણ કે આપણે શેરિંગમાં રહેતા હોય આ તે, તો એ લોકોને 1 કે 2 દિવસનો ટાઈમ મળ્યો તો એ લોકો શું કરે ખબર?
હા. હા.
એક અહીંયા આ સોફે બેઠું હોય, એક આ સોફે બેઠું હોય, કોઈ જાતની ડિસ્કશન ન હોય.
હમ. હા, બરાબર છે.
વાઈફ એના મોબાઈલમાં અને હસબન્ડ એના મોબાઈલમાં.
હમ.
અને તમે કોઈ બી માણસ હોય, તમારો ક્લોઝ ફ્રેન્ડ હોય, એને પૂછજો કે 2 મહિનાથી તમે કોઈ તમારી પર્સનલ વાત કરી છે કે નહીં બે માણસને?
હા. હા, આ બહુ અગત્યનું, કારણ કે હે ને અત્યારે મેં જોયું કે દરેક ફેમિલીમાં છે ને, મીન્સ કે કપલ હસબન્ડ વાઈફની જ વાત કરીએ, એમાં છે ને તૂટવાના, છૂટાછેડાના જે મોટા ભાગના પ્રસંગો બને ને, એમાં એકબીજાને સમજવાનો એ એક શેરિંગ જ નહીં કરી શકતા, કારણ કે મોબાઈલમાંથી જ ઊંચા નહીં આવતા.
હા હા મોબાઈલમાંથી જ ઉત્સાહ નહીં આવતા ને જ્યારે એને ટાઈમ હોય, જ્યારે એને વિચાર આવે કેવું હોય, ત્યારે સામે વ્યક્તિ ના હોય.
હા હા, કહેવું હોય. હા હા, અને હોય તો પેલો મોબાઈલમાં હોય, અને એ મોબાઈલમાં હોય ને તો એટલી એને લત લાગી ગયેલી હોય તો પેલી જે બોલતી હોય ને એ પણ ઇગ્નોર કરે, એ જવા દે ને હવે આ તો બક બક કરાય, પણ પેલી જે દિલથી કહેવા માંગતી હોય કે ભાઈ એ મારી વાત સાંભળ યાર, હું આ વસ્તુથી.
હા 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 હા, બસ એ જ છે. હા, ક્યારેક હું આ આપણે એક્સપિરિયન્સ વાત કરીએ, ક્યારેક હું તૈયાર હોય તો મારી વાઈફ તૈયાર ન હોય, મારી વાઈફ તૈયાર હોય તો હું તૈયાર ન હોય.
હમ. હા.
એનું કારણ શું? મોબાઈલ.
ઓકે, ના ના, એકદમ 100% ની વાત.
અને મારો એક્સપિરિયન્સની વાત કરું ને તો 2 મહિનાથી સતત એક વીક તો મેં હે ને ઇગ્નોર, એટલું ઇગ્નોર કર્યું ને કે વાત જવા દ્યો.
એટલે મોબાઈલ ફોન.
મોબાઈલ ફોન 1થી 2 વીક મને એટલો પ્રોબ્લેમ આવ્યો, મેં કીધું નહીં એટલે નહીં જ.
ઓકે.
મારે આદત ઘણી હતી મોબાઈલની.
હા, અત્યારે બધાના છે.
હા,
અરે XYZ એ તમે ગમે તેને, કારણ કે મેં.
અને મારે આ મોબાઈલ છે ને, મારે હું સતત યુઝ કરું ને એટલે આમાં 3.5થી 4 કલાક ચાર્જિંગ હાલે, બરોબર?
હમ.
હું શિફ્ટમાં આવું ને ત્યારે તો પછી હું પાવર બેંક પણ સાથે લાવું.
હમ. ઓહ.
તો હું એ વિચાર કરતો હતો કે આ 3.5થી 4 કલાક મોબાઈલમાં ચાર્જિંગ હાલે એ છતાંય મારે પાવર બેંકની જરૂર પડે તો હું કેટલો ટાઈમ મારો ખરાબ કરું હું આમાં.
હા હા. અને આ મોબાઈલ તમને છોડવાનો આમ વિચાર કેમ આવ્યો આમ?
બસ આ ટાઈમ જ ન વધે, પછી આપણે એક્સપ્લેન ન કરી શકીએ કોઈ માણસને, મોસ્ટલી ફેમિલીને.
હા. ઓકે. બરાબર.
આપણું ભવિષ્યનું કંઈ પ્લાન વિશે વિચાર ન કરી શકીએ. તમે આ મોબાઈલ મૂકો ને પછી તમારે એક મહિના પછી જો તમારે જીવનની અંદર ચેન્જીસ ન આવે તો તમે કયો એ,
હા. હમ. હા, ના ના, વાત સાચી.
કારણ કે મોબાઈલ તમારો માઇન્ડ એટલી હદે આમ ઓલું કરી લે ને કે વાત જવા દો.
પેલા.
આ મોબાઈલ જ્યાં સુધી હોય ને તમારી પાસે ત્યાં સુધી તમને કોઈ વિચાર જ ન આવે, નો તમારો વિચાર આવે, નો ભવિષ્યનો વિચાર આવે, કે કોઈ બાબતનો કંઈ નહીં.
હમ. હા, કારણ કે આ એક રાક્ષસ છે.
હા,
આ રાક્ષસ છે ને તમને પકડી પકડી રાખે સ્ક્રીનમાં.
પકડી રાખ્યો. હા
તમે એક રીલ જુઓ એટલે બીજી રીલ જુઓ અને મન સતત એમાં ઇન્વોલ્વ જ રહે.
હા,
પણ મને એક વસ્તુ એ થોડી બતાવવાનો પ્રયત્ન કરને કે તમે જ્યારે પહેલી વખત આ એક વીક જ્યારે મોબાઈલ છોડ્યો તો વિચાર આવ્યો કઈ રીતે કે મારે હું આ ન છોડવું છે, આના વિચાર આવ્યો કઈ રીતે?
બસ ઓટોમેટિક અંદરથી એવું થયું કે આ વસ્તુ આપણી જિંદગીમાં એક ખરાબ જ છે.
ઓકે.
ના, જીવનમાં જરૂરિયાત છે, બધી વસ્તુની જરૂરિયાત છે, પણ લિમિટમાં હોય ને તો.
હમ. હા, બરાબર, દરેક વસ્તુ લિમિટમાં.
દરેક વસ્તુ લિમિટમાં. કારણ કે અટાણે તમે ગમે ત્યાં જાઓ, વર્લ્ડમાં ગમે ત્યાં જાઓ, તો ત્યાં શું લખેલું હોય?
હમ.
મોટી મોટી કંપની હોય એમાં શું લખ્યું? લિમિટેડ.
હા, બરાબર.
કે કોઈ બી વસ્તુ લિમિટેડ.
હા, લિમિટમાં, બરાબર, લિમિટમાં યુઝ કરો તો, અને દરેક વસ્તુ લિમિટમાં હોય ને તો વાંધો નહીં.
હા, અને આ મોબાઈલ હું યુઝ કરતો ને એ ટાઈમની મારી લાઈફ તમે જુઓ ને રવિભાઈ, તો હું શિપમાં આવવા માટે નીકળું તો મને એટલું આળસ આવે ને, એટલું આળસ આવે ને કે વાત જવા દે, એમ થાય કે કામ જ નથી જવું.
હમ હમ.
અને ઘણી વખત મેં વીટીઓ લઈ લીધો, આપણે આ
હા, ટાઈમ ઓફ લઈ લો, બરાબર.
ટાઈમ ઓફ લઈ લઈએ તો આવવાની મરજી જ ન થાય અને કામમાં કાંઈ મન જ ન લાગે ને ઉઠવાનું તો બિલકુલ ઈચ્છા જ ન થાય.
હા. તો હવે બીજો પ્રશ્ન એ થાય છે, તો આ તમે 2 મહિનાથી, બરાબર ને, 2 મહિનાથી મોબાઈલનો બહુ જ ઓછો ઉપયોગ કરો છો.
હા હા
તો હવે એ જે ખાલી સમય, જે લગભગ તમે દિવસનો 3-4 કલાક કાં તો 5 કલાક સ્ક્રીન ટાઈમ આપતા હશો મોબાઈલને, તો હવે એ સમયને કઈ રીતે ભરો છો?
હા.
કારણ કે માઇન્ડને કંઈક તો આપવું પડે ને એ સમય.
એ સમયને બોડી મારી આખી ફ્રેશ છે અત્યારે,
હા. ઓકે.
કે અત્યારે જાઉં ઘરે, નાહી ધોઈએ આપણે, પછી કોઈ હું હોય કે કોઈ બીજું હોય, કોઈ ભગવાનને પ્રાર્થના કરે.
હા હા. હમ. હા
બાકી તો મોસ્ટલી અત્યારે મોબાઈલ યુઝ કરે.
હા.
હું અત્યારે ઘરે જાઉં, નાહી ધોઈ, ખાઈ પી અને સૂઈ જવાનું.
બરાબર.
પછી મને આમ આપણે આવવાનો ટાઈમ 10:30 હોય મોસ્ટલી, કે 10:30 આપણે નીકળીએ, તો મારી ઊંઘ 8 વાગે કમ્પ્લીટ પૂરી થઈ જાય.
હા હા, કારણ કે બરાબર છે.
8 વાગે પૂરી થઈ જાય. તો પછી આપણે અહીંયા એવું ઘણું બધું કામ છે રવિભાઈ કે આપણે લાઈફમાં જરૂરી છે એ કરવું પડે.
હા. ઓકે, એ બધું પણ એ બધું થવા માંડ્યું.
એ બધું થવા માંડ્યું. હા હા હા, ના કરવાનું થતું હતું.
નહીં તો એ જે કરવાનું હતું એ નહોતું થતું, ના કરવાનું થતું હતું.
અને આવા આવા ચેન્જીસ આવે ને એટલે બીજા ઘણા લોકો આપણે પૂછે કે શું કંઈ પ્રોબ્લેમ છે?
હા
મેં કીધું ના ભાઈ, હું કમ્ફર્ટેબલ છું, રેડી,
હા હા, બરાબર, આપણે મોજમાં છીએ અત્યારે.
હા મોજમાં છે.
ઓકે.
અને એક આ મોબાઈલ મૂકવો ને એ એક બહુ અઘરી વસ્તુ છે, પણ તમે ટ્રાય કરો.
હા. અને એ અત્યારના સમાજને છે ને એટલા માટે આ જરૂરી છે, કારણ કે એને માણસ છે ને એ એકલો થઈ ગયો મોબાઈલમાં, અને એકલો થઈ ગયો છે ને તો હવે એને એકલતા એટલી કોરી ખાય છે કે માણસ જાતે ખલાસ થઈ જાય.
હા હા,
કારણ કે મોબાઈલની અંદર એને જ્યારે જ્યાં સુધી મોબાઈલ છે.
ખલાસ થઈ જાય. આ મોબાઈલ કરતા હે ને રવિભાઈ, મારું માનવું એવું છે કે મોબાઈલ કરતા ડ્રગ્સ પણ સારું,
હા.
એટલી હદ સુધી ખરાબ છે.
ના.
કારણ કે ગમે એવો માણસ હોય એને કોઈ જાતનું વ્યસન નથી, કોઈ વ્યસન નથી, પણ આ મોબાઈલ,
હા હા. ના ના, સાચી વાત છે, કારણ કે
આ તમારો માઇન્ડ તમને ક્યાંય બીજે જવા જ નથી દેતો. તમે 2 મિનિટ ફ્રી થયા કે તમે મોબાઈલ કાઢ્યો,
હમ.
તમારી પાસે 1 મિનિટનો બી ટાઈમ હોય તો તમે મોબાઈલ કાઢો. શું કામ છે મોબાઈલનું યાર?
ના ના, સાચી વાત છે.
મનથી તમારું કંઈક ભવિષ્યનું પ્લાન કરો, કંઈ એવા સારા વિચાર કરો.
હમ. અને પાછા પબ્લિક મોબાઈલનો ફોન ચલો કરે તો પણ એને શું ઉપયોગ કરવો મોબાઈલનો એ સમજ જ નથી.
હા,
તમે કોઈ પણ માણસની હાથમાં જેને ખબર જ ના હોય કે આ વસ્તુનો ઉપયોગ શું કરવો, તો એને આપો ને તો એ દુરુપયોગ જ કરવાનો. કેમ કે આપણી અનંત જન્મોની યાત્રામાં નેગેટિવિટી આપણામાં છે જ, એટલે આપણે નેગેટિવ તરફ જ જવાના.
દુરુપયોગ જ થવાનો. હા હા,
એટલે ચલો, એક આ મુદ્દો તમે 2 મહિનાથી છોડ્યો એટલે મેં કીધું કે આ કંઈક વાત કરીએ તો કોઈકને પણ કંઈક પ્રેરણા મળે.
અને તમને ખબર જ છે મારે, તમે ઓળખો જ છો, આપણે 1 થી 1.5 વર્ષનો એક્સપિરિયન્સ છે તમને મારો.
હા. હા, ના, એ 100%.
આજથી 3 મહિના પહેલા મારી લાઈફ કેવી હતી ને અત્યારે કેવી છે, કઈ વાતચીતમાં આપણે ભલે આમ ભેગા ન થાય, પણ વાતચીતમાં થોડોક તમને અહીં ફરક પડ્યો કે નહીં?
હા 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 હા, ફરક પડ્યો. હા, કારણ કે હું તને મારી એક ટેવ છે, શું રણમલ મોજમાં છે? તો તું કે હા, એકદમ રવિભાઈ હવે શાંતિ છે, એકદમ મજા છે.
હા,
એટલે મને લાગે કે આ મજા છે ને આ મોબાઈલ ત્યાગની મજા હતી. મીન્સ એટલે ત્યાં.
મોબાઈલ ત્યાગની અને બીજા ખોટા વિચાર લેવાની, કોઈ બી જાતનો વિચાર નહીં કરવાનો.
હા. હમ.
આપણે જ્યાં છે એ જ કરવાનું,
બરાબર.
કારણ કે ભવિષ્ય ભૂતકાળ આપણા હાથમાં કંઈ છે જ નહીં રવિભાઈ.
હા.
કોઈ વસ્તુ આપણા હાથમાં નથી. આપણે પ્લાન બનાવીએ કે ભાઈ મારે આ પ્લાન બનાવવું હોય, એનું પ્લાન સફળ થયું હોય, તોય પણ માણસ ભાગ્યા જ કરે, ભાગ્યા જ કરે, કોઈને શાંતિ જ નથી.
હમ.
અને તમે પૂછો ને કે શું પ્રોબ્લેમ છે, તો કે ભાઈ મારે આ છે, આ છે, આ છે. ભાઈ માણસને બધી પ્રોબ્લેમ હોય જ, કેને ન હોય. શાંતિ રાખવાની જીવનમાં, અને કોઈ જાતની કંઈ ખોટી ઉપાધિ નહીં કરવાની, ટેન્શન નહીં લેવાનું, અને મોજથી જીવવાનું, જ્યાં છે એની મજા લેવાની.
હા, એ એક સરસ પેલું કહે છે ને બધા કે જિંદગી ભગવાને આપી છે ને, તો આ જિંદગીને આપણી જિંદગીથી કોઈને છે ને પ્રોબ્લેમ ના થાય એ રીતે જોઈ જીવવાનું, અને જેટલી જરૂરિયાત છે ને એમાં આવી જાઓ.
હા હા, બસ. બાકી ઓલી કહેવત છે ને કે ભાઈ જીવનમાં શું કરવાનું, તો કે ભાઈ બીજું કંઈ થાય કે ન થાય, કોઈને નડો નહીં ને
હા. હા હા, બસ એ મોટામાં મોટી સેવા એ.
એ મોટામાં મોટી સેવા છે. તમે બીજું કંઈ કરો કે ના કરો.
એટલે આ મુદ્દો બસ. તો રણમલ, આ વાત કરવી હતી આ બધા મોબાઈલમાં, અને બીજી તારા જીવનમાં કંઈક લોકોના તારા જીવનમાંથી તને કોઈકને પ્રેરણા મળે એવી વાત કરી દે છેલ્લે, કંઈક મીન્સ કે
અરે જે રવિભાઈ, હું સાવ નાનો માણસ છે યાર.
નાના માણસ જોડે જ કંઈક મોટું હોય ને.
બસ આ મારી લાઈફમાં ચેન્જ આવ્યો એ મને મારી લાઈફમાં બહુ સારો અનુભવ થયો.
પણ ઓકે, તો મોબાઈલ મેન વસ્તુ છે.
મેન વસ્તુ એ છે કે મોબાઈલ છોડો,
હા, મોબાઈલ છોડો, બરાબર.
બરોબર. બાકી તો આ જિંદગી અત્યારે છે ને ચાઇનાના રમકડાથી પણ ખરાબ છે, બરોબર.
મોબાઈલ. હા.
અત્યારે તમે મોબાઈલ લેવા જાઓ કે કોઈ તમે 10,000ની વસ્તુ પણ લ્યો ને, તો તમે એમાં જોવો કે આમાં ગેરંટી એન્ડ વોરંટી શું છે.
હમ.
અરે યાર, આપણી જિંદગીની શું ગેરંટી વોરંટી છે કેને ખબર છે?
હમ.
એક કલાક પછી આપણું શું થવાનું છે કેને ખબર છે?
હા, તો જે ક્ષણ મળી છે એને મોજથી જીવો, ઈમાનદારીથી જીવો.
બસ મોજથી જીવો, ઈમાનદારીથી જીવો, જીવો અને જીવવા દ્યો.
હા હા, તો હા, જીવો અને જીવવા દો. ઓકે ઓકે રણમલ, મજા આવી. ઓકે, ચાલ, thank you, thank you, bye.